વહુની સેવા કરે હાહુ. જો આ સમય જોવો.
આય દુખે, આય આય દુખે. હું કાયમ કરું તો આજ બા સેવા કરે ને મારી, મારો આહો દુખે હે તો મને પૂછે. હું આમ આમ કરું ને તો મને પૂછે, ઠીકા મારો બા, ઠીકા મારો, ઠીકા મારો, ઠીકા મારો બા, ઠીકા મારો. કયું ના પૂછે, તને વાહો દુખે, તને વાહો દુખે? હું કહું હં. દબાવે છે મને, જો દબાવે. મજા આવે હો, મજા આવે, મજા આવે એમ કરો તો મજા આવે. આજ બાનો વારો છે. કાંઈ હું સેવા કરું ને આજ બાનો વારો. ચાપલી જોવે કે મારી માને શું કરે આ ડોહીમાં. હા, ન્યા દુખે બા, ન્યા દુખે. વાહામાં હવારના હબાકા નીકળે મારે. તો હું વળી આમાં આમ આમ કરતી હતી ને એની બાજુમાં બેઠી ને તો મને પૂછે કે તને દુખે અહીંયા? મેં કીધું હા. તો જો હવે મને વાહામાં બેઠા બેઠા ઢીકા મારે છે, દબાવી દે વાહો મને. મારું દુઃખ જોઈ ન હગે ઈ.
કેવો કે
મજા આવે. જો કેવી સેવા કરે. એમ કેમ કે હાહુ સેવા ન કરે. હાહુ ને હરખાઈ રાખીએ તો હાહુ સેવા કરે. કાયમ હું એની સેવા કરતી હોય તો એને એમ થાય ને કે હું મારા વહુની સેવા કરું એમ. મટી ગયું બા, મટી ગયું. જરા ગળું દાબી દેજો મારું. ચાપલી મારે મને બા, મારે. એમાં બિસાડામાં હું બર હોય ઘલટા ઇટકાવમાં હાથ દબાવે, કેવા વાલ કરે.
બસ બસ બસ. આજ બા છે ને મારો વાહો કયું દુખે છે, તો કયું ના મને એમ કહે છે કે હું તાર વાહો દબાવી દઉં, તાર વાહો દબાવી દઉં. જો વાહન ટીકા મારે છે ધબક ધબક. એને ખુશી મળતી હશે ને કે મારી વહુને કંઈ થવું ન જોઈએ. હું થા કામ કરીને ભલે થાકી જાઉં, પણ આમ મારી વહુને કંઈ થવું ન જોઈએ. જો મજા આવે, મજા આવે. એના હાથમાં બિચારા બર ન હોય, ખાલી હાથ અડાડે, પણ મા બાપના આશીર્વાદમાં હાથ અડે ને એમાં આશીર્વાદ હોય એના કે મારી વહુને મટી જાય એમ. એને એમ થતું હશે કે હું જો કેવી હાથ ફેરવેવા હે મારી બા. ઢીકા મારો, ઢીકા મારો, ઢીકા મારો.
હા.
ખબર નહીં આ જવારના પીઠમાં કંઈક થઈ ગયું છે, વીઠી થયું. ઘડીક થઈને તો કામ કરીને બેસી જાવ, ઘડીક થઈને તો કામ કરીને બેસી જાવ. ઓલા કેમ કે આખો દિવસ કામ કરતા હોય ને, હળિયું કાઢતા હોય, કંઈ આપણે શરીરની અંદર કંઈક અવરો અવરો વળાંક લેવાઈ ગયો હોય, થબાકો નીકળી ગયો હોય ને કદાચ મને લાગે ગેસ થયો હોય. આ ચોમાસા જેવું બે દિવસ ત્રણ ચાર દિવસ થયા સતત ઢાંકલું છે. વરસાદ તો આ કાલનો આવે છે પણ ઢાંકલું છે, તો એને કારણે કંઈક શરીરની અંદર તકલીફ હોય. એટલે કામ તો કાંઈ બીજું થાય એમ છે નહીં. બારોબાર વરસાદ આવે એટલે બાની બાજુમાં બેહવું જ પડે, નહીંતર બા વરસાદના બારોબાર ભીંજાવા નીકળી જાય. એટલે બાની બાજુમાં બેહાડી અને આમ વાહન અટતી હતી હું મારી પીઠને, આમ મોઢું બગાડતી હતી તો એ જોઈ ગયા તો દુખે જ તને. હજે જ કેવા સેવા કરે છે. કોઈ એમ કહે કે હાહુની સેવા વહુ હાહુ ન કરે સેવા, હાહુ સેવા કરે. આપણે દિલથી સેવા કરતા હોય ને મા આપણી માની, તો એ દીકરી તરીકે સેવા કરે. એને એમ નહીં થાય મારી વહુ બીમાર ના પડવી જોઈએ, એને કંઈ થવું ન જોઈએ, હું મટાડી દઉં એમ છે. આમ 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 ધીમે ધીમે હાથ અડાડે છે, એ બિચારા બર શું હોય. જો એને વાલ કરીએ ને તો બહુ ગમે. આ છે ને પંખીના માળા જેવું છે. તમે પ્રેમ આપો ને, કોઈ પણ હોય, પશુ હોય, પક્ષી હોય, માનવ હોય, આ પ્રેમ આપો ને એટલે કોઈ પણ જગ્યાએ એવી નથી કે તમને સામો વળતો પ્રેમ ન મળે. એક જે પ્રેમની વ્યાખ્યા જે આપણે હાવ ખોટી કરી છે ને કે જે પ્રેમની અંદર દગો મળે, વિશ્વાસઘાત મળે, આવું થાય આવું થાય, એ પ્રેમ ખરેખર પ્રેમ છે જ નહીં. એ તો એક જરૂરિયાત છે એકબીજાની. પરંતુ વાસ્તવિક અર્થની અંદર પશુ પક્ષી હોય, આવા વૃદ્ધો હોય, નાના બાળકો હોય, આવા વ્યક્તિઓને તમે પ્રેમ આપો ને તો તમને એની અંદર મને નથી લાગતું કે નિષ્ફળતા મળે, ચોક્કસ સફળતા મળે. અને આ તો બધા બાળક છે, નાના બાળક. મને ખીચ ચડે બહુ જ, કે હું એ કંઈ નથી ખીચ ચડતી એમ નથી. રાત્રે હુવા ના દઈએ, આપણે હક લેવા ના દઈએ, આપણે ક્યાંય જવા ના દઈએ. એક દર્દની અંદર હરપાઈ મૂંઝાય. મને એમ થતું હોય કે મને આમાંથી કેદી છુટકારો મળશે, કેદી મારે ક્યાંય જવા હે. બધાય જાતા આવતા હોય, બધાય તહેવારો કરતા હોય, વેકેશન કરતા હોય, છોકરા વારે ફરતા હોય, ઘરવાળા વારે ફરતા હોય. તો હું મને આ પેટીમાં પુરાવું ગમે નહીં, પણ એનું મોઢું જોઉં ને એની નિખાલસતા જોઈએ ને, જો કેવું એને થાય છે, જો એ હું દબાવીને મટાડી દઉં એમ મારી ના બર બર નથી કાંઈ, પણ એને આનંદ થાય છે એટલે હું એને દબાવવા દઉં છું. બાકી એની પાસે સેવા ન કરાવે. બધા એમ કહે કે હાહુ પાસે સેવા ના કરાવે, પણ એને મને અડી અને એને આનંદ થાય છે. એના બિચારા હાથમાં બર કાંઈક છે જ નહીં, ખાલી જો ધીમે ધીમે ફટફટ ફટફટ કરે છે, પણ એને એમ થાય છે કે હું સેવા કરું તો મારી વહુને મટી જાય. એટલે હા, હું આપણે પ્રેમ આપીએ એટલે પ્રેમ ચોક્કસ મળે છે. હું ગમું જ તમને? હું ગમું તમને? હું તમને ગમું છું સેવા કરો તી?
હા.
તમને હું ગમું? હું ગમું તમને?
હા.
ગમું?
હા.
જો
ગમે.
ગમું?
મને તો ગમે ને, મારી વહુ છે ને.
હે તઈ સેવા કરે છે, મને તો ગમે ને મારી વહુ છે. ઘડીક હાથ અડે મારો, ઘડીક પગ અડે, ઘડીક વાહો અડે, ઘડીક ગરદન અડે, ને એમ થાય કે હું મટાડી દઉં મારી વહુને. આ મા બાપા આપણે ભગવાન તો જોયા નથી, ખબર નહીં, પણ આ આપણા સાક્ષાત ભગવાન ઈશ્વરની મહેરબાની હોય ને તો આપણી ઉપર મા બાપનો આવો પ્રેમ હોય. બાકી ધન દોલત વૈભવ સુખ ઐશ્વર્ય આ બધું તો છે ને નાશવંત છે, આ જ શાશ્વત છે. શાશ્વત વસ્તુ જે ખરેખર આપણી સામે છે ને એને આપણે જોઈ નથી શકતા. ખરેખર જે છે આપણે પ્રેમની માટે તરસીએ, આનો પ્રેમ મળે, નોનો પ્રેમ મળે, નોનો પ્રેમ વેચાતો નથી મળતો.
હાથ રહી.
હા બસ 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 હવે બસ, હા બસ બસ, મળી જ જાય આપને ગમે ત્યાંથી. આપણે પ્રેમ છે ને ગોતવા ન જવો પડે, ગમે ત્યાંથી પ્રેમ આપને મળી જાય. જો તમે આપો એટલે સામે મળે મળતું. તમે કોઈને દુઃખ આપો ને તો દુઃખ મળે, કોઈને સુખ આપો તો સુખ મળે. હવે આપણે શું આપવાનું છે ને એ આપણા ઉપર આધાર છે. આપણે હંમેશા માટે પ્રયત્ન કરતા હોય કે માણસ બીજો દુઃખી થાય ને તો આપને આનંદ આવે. આ જગતની અંદર છે ને આનંદ એમ મળે નહીં. માણસ કદાચ એ સામેવાળો દુઃખી થાય એ માણસ આપને મૂકી દે, પણ ઓલો હજાર હાથવાળો ના મૂકે, એ ગજને કાતર લઈને બેઠો જ છે અને એની પાસે બધા હિસાબ છે. કદાચ માણસના મગજની અંદર એમ થાય કે આ આ બધાયને હું મારા તરફ કરી લઉં અને આને એકલા કરી નાખું, આને દુનિયામાં કોઈ ન રહેવા દે, કોઈ આના સામું ના થાય. પણ જેને બધાય દરવાજા બંધ થઈ જાય ને ત્યારે ઈશ્વર સૌથી મોટો દરવાજો ખોલી નાખે ને આ ઈશ્વર જ છે. જો કેવા વાલ કરે છે. આવું છે ને જગતની અંદર જોજો તમે ક્યાંય ક્યાંય હાહુ વહુની આવી જોડી નહીં હોય. ક્યાંક ને ક્યાંક કચાશ ખટાશ થોડી ઘણી મનમાં મન મુટાવ હોય હોય ને હોય જ. પણ અમે હું છેલ્લે મારે બત્રીસમું વર્ષ બેઠું, એની મને પહેલાં જેમ જેમ કીધું ને એમ મેં કર્યું. આમ કરાય, આમ કરાય, આમ કરાય, વ્યવહારમાં આમ વર્તાય, આ કામ કરાય, આમ ભણજે, આમ કરજે, આમ કરજે. વ્યવહારે બાના પૈસા બાના હાથમાં હતા અત્યાર સુધી.
આવું હું જાઉં.
હા, એ તમે હા
હા, તું તે.
હા. અત્યારે વરસાદ આવે તો મારે એને ક્યાં બેહાડવા, એટલે પછી એની પાસે રમત કરું છું. હવે કાંઈ ઉપર એ કાંઈ કામ તો થાય નહીં, કપડાં કાંઈ ત્રીજે માળે હુકવવા જવાય નહીં, ધોવાય નહીં. બે ત્રણ દિવસમાં જરાક મરાપ વરપ રહે તે વળી મશીન બે ત્રણ કરી નાખે, ભેગા કરીએ આપણે કામ. બા હુઈ જાય પછી કચરા પોતા કરીશ, એની પાસે બેસી ગઈ અત્યારે, નહીંતર એકલા એકલા હું કામ કરી રાખું ને તો એકલા એકલા મૂંઝાય. એટલે આવું છે જીવનની અંદર. કોઈને દુઃખ આપતા પહેલાં સો વખત વિચાર કરાય કે પરત આપને પાછું મળશે. હું મારી હાહુને દુઃખી કરીશ તો મારી બહુ મન દુઃખી કરવાની જ છે, ચોક્કસ સો ટકા. ક્યાંક ને ક્યાંક મેં મારી હાહુને સુખી કર્યા હશે. જો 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 આમ તમે આમ નજરે જોઈ લ્યો, માણસ કેમ કે આ નાટક છે કે વિડીયો ઉતારવા માટે છે કે ફલાણું છે કે ઢીકડું છે. આમ આમ આને બાની તો બિચારાઓને કાંઈ છે જ નહીં, એને તો મગજે કામ નથી કરતું, છતાંય કોઈ માણસને આપણા ઉપર આટલો પ્રેમ આવતો હોય ને એ સત્ય હોય, અસત્ય ના હોય કાંઈ. અને હું તો બધાને ખુલ્લે આમ કહું છું, પોરબંદર જેને પણ મનની અંદર શંકા હોય પોરબંદર આવો, કડિયા પ્લોટની અંદર શેરી નંબર છ, ગમે ત્યાં.
આ હું જાઉં. આ તું છે.
અમારા હાહુ તો બહુ જાણીતા છે, બધે બહુ કામ કરેલા છે એટલે, અને હું નોકરી કરું છું એટલે મને બધા ઓળખે છે. એક વખત ચોક્કસ મારી મુલાકાત લ્યો, મારી પરિસ્થિતિને જોઈ જાઓ. પછી તમે જે છે કમેન્ટ અમુક અમુક હજી તો બહુ ભૂલતા નથી કે વિડીયો બનાવવા આમ કરો, વિડીયો બનાવવા ફલાણું. ખરેખર વિડીયો બનાવવાવાળાના રૂપ રંગ જુદા હોય. મારો તો કોઈ એવો એમ જ નહોતો કે હું આ રીતના વિડીયા બનાવું. આ તો બા પાસે મારે ટાઈમ પસાર કરવો હોય, હું વાતો કરતી હોય ને મોબાઈલ ગમે છે એટલે બે વાત કરીએ. આવું છે અમારે હાહુ વહુનું. હાલો આવજો, સીતારામ. વરસાદ આવે ને બાને ગમતું નથી.
કોણ છે?
કોણ વરસાદ આવે બાને ઘરમાં ગમતું નથી, ઘોર અંધારું છે, નાના બાળકને હાચવવા પડે ને એમ મારે બાને હાચવવા પડે. ઘડીક થઈને તો જાળીએ વહી જાય, ઘડીક થઈને તો જાળીએ વહી જાય. નાના છોકરાઓ જેવું બાનું કામકાજ છે.
આ હું તું છે.
હા,
બે છે.
બે છે. ફોહલાવી ફોહલાવીને રાખવા પડે, ફોહલાવી ફોહલાવીને રાખવા પડે છોકરાઓને. તમે હુવડાવી દ્યો આને.
કા કોઈ આવ્યા ને આ આપણા
કોણ કોણ આપડા
છોકરા.
હવે આવીએ. ઓલું એને એમ કે ઘોર અંધારું થઈ ગયું ને તે રાત પડી ગઈ, હજી સવા છ થયા, સાડા છ પોણા સાત થાય ને ત્યાં એક વર્ધી છેલ્લી હોય પરીક્ષા ભરીને આવે. કેમ આવ્યા નહીં, આવ્યા નહીં, કેમ આવ્યા નહીં. બાજુમાં મારે એની બાજુમાં બેહવાનું. આપણે મોબાઈલમાં કંઈ જોઈએ વિડીયો તો એને ન મજા આવે, એટલે મોબાઈલ ખોલીએ ને એને મોઢું દેખાય ને તો એને ગમે.
ઘરમાં ન ગમે ને?
હા.
ઘરમાં ને ઘરમાં નથી ગમતું ને? ઘરમાં ગમે નહીં ને? ઘરમાં નથી ગમતું.
ગમતું નથી આ.
હા, બાયણે જવું જોઈએ, બાયણે બધું જોવું જોઈએ,
હા. હા.
એટલે મજા આવે.
હા.
આ વરસાદ આવે, વરસાદ આવે કેમ જાવું?
હા.
આવે ને વરસાદ, વરસાદ આવે.
વરસાદ આવે.
હા, દેખાય જો અંધારું થઈ ગયું, ઘોર અંધારું થઈ ગયું ચારે બાજુ. કેદી જેલનો કેદી પુરાઈ ગયો છે કેદીમાં. બહાર નીકળવું પણ નીકળાતું નથી. રોડ ઉપર જોવું બધાયને જોવાતું નથી, માણસ મોઢા જોવાતા નથી. પછી અહીંયા આવે, એ અહીંયા આવે.
આમે દિવાલમાં કર
ગાયું ઊભ્યું વરસાદ આવે તી.
ગઈ.
હા હા, મેં પ્રવેશમાં બિચારા ઢોર ક્યાં જાય? આપણે તો ઘરમાં કરીને બેહીએ, કૂતરા ઢોર ને ક્યાં એને.
આપણા વાય રોકાણા ઓલે ઘેર
કોણ
આપણા છોકરા.
ક્યાં? ઓલું ઘર ક્યાં છે? જો અટાણ મગજ બેન્ડ મારી ગયો છે. ઓલું ઘર ક્યાં છે આપણું? આપણે તો એક જ ઘર છે.
હા.
આપણે ક્યાં બીજું ઘર છે? બીજું ઘર ક્યાં છે આપણું?
આજ.
આ જ આપણું ઘર છે, આપણું ઘર આ જ છે.
હા.
તો જો જોવો ને, આમાં કહે કે બાને વિડીયો બનાવવા માટે લ્યો, આ બાનું મગજ કામ કરે પેલા ઈ જોવો. ક્યારેક ક્યારેક છે ને મને હાડો બહુ ગુસ્સો આવે કે આ વૃદ્ધો ઉપર આવું કરે. એ જે કરતા હોય ને એ કરતા હશે.
હું તો કહું ઓલું બીજું ઘર છે.
બા, આપણું ઘર આ એક જ છે, આપણે ક્યાં બીજું ઘર છે? આ તમાર શેટી, આ તમાર શેટી છે, આ આપણું ઘર છે.
હા. હા.
હા, આમ હું તમે આને શીખવાડો, હું તમે આની પાસે બોલાવડાવો? આ તો હું વાતું કરું ને એ મારી હારે બિચારા વાતું કરે ને એનો ટાઈમ પાસ થાય ને હું એની પાસે બેહું અને એક કામમાં મોબાઈલ લઈને મોઢા જોવે તો એને એમ થાય કે ના ના કાંઈક પિક્ચર પિક્ચર જેવું દેખાય છે. ટીવી તો બા જોતા નથી, તો એને ટીવી કરી દઉં. મારે ટીવી જોવું હોય ને વિચાર વિચાર કરો, હું ચાર વાગ્યાની એની સામે બેઠી ને રમાડું, વાતું કરું ને કંઈક ને કંઈક કરું ને વળી નાસ્તો મમરા જરાક દીધા તો કે મમરા નથી ભાવતા. અટાણ આવાના કાંઈ ફ્રૂટે જાજા અપાય નહીં, બપોરે કેરીને રસ આપ્યો તો એટલે ફ્રૂટનું એને વિચાર કરવો પડે, પણ છીપી વધી જાય એના પાછા. તો શું કરવું?
આપણે બે છે.
હા, એટલે છોકરાને જેમ એની સામે હંસે રાખીએ ને બોલે રાખીએ ને એને બોજારૂપ ન બને. હાંજ પડે, આઠ થાય એટલે તો બિચારા હુઈ જાહે. હમણાં તો જાગતા ઓછા જાગે છે, બહુ નથી જાગતા રાતે, એક બે વખત બે ત્રણ વખત ઉઠે તો નીંદર થઈ જાય, વાંધો ન આવે. હમણાં અમે વારો કર્યો છે બે જણા. હમણાં હું બીમાર થઈ ગઈ હતી બહુ જ. એ રાત દિવસ દિવસ આખો વાસ સ્કૂલે ઊભું અને રાત આખી જાગવું, એટલે પછી બહુ ચક્કર ને એવું આવતા. પછી કે કાયમ કેમ આમ જીવવું? પછી કે કે તું રાતે હુઈ જા, ઉપર હુઈ જા અને હું બાની વાહે જાગીશ. પછી બારે બાર એક બે થાય એટલે હું આવું નીચે, ત્યાં સુધી હરખી નીંદર થઈ જાય. પછી હું જાગું નહીં હોય, એટલે વારા કર્યા છે બે જણા, એટલે બેમાંથી એ કંઈ બીમાર તો ન પડીએ. આ તો હવે કન્ટિન્યુ રહેવાનું જ છે કાયમ. બાને ગમે ત્યાં ઘૂરી ચડે તો રાતે જાગે, બેહે, એની હારે વાતો કરવી પડે, કે ખાવા દે તો ખાવાય દેવું પડે રાતે ઉઠીને. વૃદ્ધોનું છે ને ભાઈ આવું છે. અને વૃદ્ધોને તમે કંઈ પાઠ ન ભણાવી શકો, એને તમે પર્સનલી કંઈ કહી ન શકો. આ કોઈ શીખવાય શીખવાડેલા વિડિયા નથી કે ભાઈ તારે આમ બોલવાનું ને મારે આમ બોલવાનું, આપણે આમ સરસ સરસ લોકોને લાગે એવું કંઈક વાતો કરીએ, આવું કાંઈ ના હોય. બધું એનું ધ્યાન રાખવું પડે, કપડાં એના ધ્યાન રાખવા પડે, ઘડીએ ઘડીએ બધું વિચારવું પડે. આ તો આ ઉંમર છે એની, આ ઉંમરમાં આવું થાય બધું. એટલે આમાં કોઈ પોપટ પઢાવેલો નથી, પઢાવેલો પોપટ મારો બોલશે. હાલો, આવજો બધાય, સીતારામ.